મિત્રો, આ છે કુકડાનું કેન્દ્ર. કુકડાનું કેન્દ્ર, ત્યાં કુકડાનું પાળે છે. પછી એ બધા કુકડાને એ ખાઈ જાય, એટલે ખાવાનું તો નહીં પણ એ ખાવામાં જ ઉપયોગ કરે છે. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે ભણવાનું તો નથી, પણ આજે ટ્યુશનમાં જવાનું છે. તો આજ ગણેશ ચતુર્થી છે એટલે રજા છે, તો આપણે ટ્યુશનમાં જવાનું. ફાઇનલી મિત્રો, હવે આપણે આલીદર પહોંચી ગયા છીએ. અહીંયા આલીદર છે આ. તો મિત્રો, આપણે હવે ટ્યુશનમાં જવાનું છે. મિત્રો, તો હવે મારું ટ્યુશન પૂરું થઈ ગયું છે, તો હવે ઘેર જવાનું છે, તો આપણે ઘેર માટે નીકળીએ. મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ. હવે આપણે રસ્તા ઉપરથી હવે ઘરે. અહીંથી મારું ગામ 3 કિલોમીટર થાય છે. આ રોડ છે. મિત્રો, હવે આપણે અડધે સુધી પહોંચી ગયા છે ને અહીંયા વરસાદનો પણ માહોલ થઈ ગયો છે. આ જો, આ ભાઈ સાયકલ હાકે છે, હું હાલતો હાલતો આવું છું. હવે આપણે અડધે સુધી પહોંચી ગયા છીએ. વરસાદનો પણ માહોલ થઈ ગયો છે. થોડીક વારમાં વરસાદ આવી છે. આ ભાઈ અમારે સાયકલ હાકે છે. મિત્રો, હવે આપણા ગામનું સ્ટેશન આવી ગયું છે અહીંયા ઓલા પણ.
અહીંથી તો હજી ઘણું બધું દૂર છે આપણું ગામ, એટલે 1 કિલોમીટર દૂર છે અહીંથી. આમાં પાણી પણ ભરાઈ ગયું, વરસાદ આવ્યો હતો એટલે. હવે પાછો આગળ વરસાદ આવવાનો જ છે. વરસાદનો માહોલ તો થઈ જ ગયો છે પૂરેપૂરો. મિત્રો, આ ખેતર પણ આમાં અટાણે આમાં વરસાદ આવી જાય એટલે ખેતરમાં ખેતી પણ મસ્તની થઈ જાય છે. આ બધા દવા છાંટે છે અહીંયા. મિત્રો, આ છે કુકડાનું કેન્દ્ર. કુકડાનું કેન્દ્ર, ત્યાં કુકડાનું પાળે છે, પછી એ બધા કુકડાને એ ખાઈ જાય, એટલે ખાવાનું તો નહીં પણ એ ખાવામાં જ ઉપયોગ કરે છે. આ દાદા પણ અહીંયા ઓલા પણ દવા તો ન છાંટતા પણ એ કાંઈક કામ કરે છે ખેતરમાં. એ દાદાની ભેહું પણ અહીંયા છે. હવે આપણું ગામ આગળ આવી જ જશે. આપણું ગામ અહીંથી થોડુંક દૂર છે હવે. દેખાય ઓલાનું માળો છે. તો હવે આપણે આપણા ગામમાં પહોંચી ગયા છીએ. આ છે આપણું ગામ. અહીંયા વરસાદનો માહોલ થઈ ગયો છે. હવે આપણે મંદિરે જવાનું છે. ત્યાં ગણપતિ બાપા, આજ ગણેશ ચતુર્થી છે એટલે ગણપતિ બાપા પણ બેહાડી દીધા છે. તો આ છે અમારા ગામનું મંદિર. આપણે મંદિર આવી પગે લાગી દઈએ. મંદિરમાં ગણપતિ બાપા પણ મસ્તના બેહાડી દીધા છે. આ છે મારી હેરી. તો ફાઇનલ મિત્રો, હવે આપણે ઘેર પહોંચી ગયા છીએ. આપણા સોપડા કાઢી લઈએ. આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો આજનો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા જ પતાવીએ. તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.